નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ આઈસીડીએસ હેઠળ બહેનો જે કામ કરી રહ્યા છે, મહિલા અને બાળ વિકાસ હેઠળ જે કામ કરી છે, બહેનો માટે ખૂબ જ મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, આગામી વર્ષ એટલે મિત્રો, આગામી વર્ષમાં માનદ વેતન બાબતે આંગણવાડી માનદ વેતનની નવી યાદી. તો મિત્રો, જાણો કયા રાજ્યોમાં કેટલો પગાર વધ્યો છે અને કયા કેટલો વધશે. મિત્રો, આંગણવાડી નવો પગાર 15,000 રૂપિયા નક્કી. મિત્રો, તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. જો તમે આંગણવાડી હેઠળ જો કામ કરી રહ્યા છો તો તમારે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કર્યા પહેલાં ચેનલ બનાવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ બાબતે, આંગણવાડી પગાર બાબતે, માનવ વેતન બાબતે હરેક અપડેટ આપણે આ ચેનલ પર કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ મિત્રો, આંગણવાડી માનવ વૃદ્ધિ યોજના 2025માં આંગણવાડી સન્માન વધારો યોજના 2025 હેઠળ વિવિધ રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકર અને સહાયકોને માનવ વેતન વધારો કર્યો છે. આંગણવાડી કાર્યકરોના જીવન ધોરણને સુધારવા અને તેમના કાર્યોને ઓળખ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. યોજનાનું નામ છે આંગણવાડી માનવ વૃદ્ધિ યોજના 2025. લાભાર્થી આંગણવાડી કાર્યકર મદદનીશો. ઉદ્દેશ્ય આંગણવાડી કાર્યકર જીવન ધોરણમાં સુધારો. અસરકારક તારીખ જાન્યુઆરી 2025. અમલીકરણ એજન્સી રાજ્ય સરકારો. ક્ષમતા તમામ કાર્યકર, આંગણવાડી કાર્યકર અને તે મદદનીશો. અરજી પ્રક્રિયા સ્વ લાગુ, કોઈ એપ્લિકેશન જરૂર નથી. વિવિધ રાજ્યોમાં પગાર વધારો છે. જેમ કે મિત્રો, જુદા જુદા રાજ્યોમાં આંગણવાડી કાર્યકરો અને સહાયકો માનવ વેતન અલગ અલગ વધારો કર્યો છે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. ઓડિશામાં પગાર વધારોમાં મિત્રો, ઓડિશા સરકાર આંગણવાડી કાર્યકર માસિક પગાર મહેતાનો 7,500 રૂપિયા વધારી 10,000 રૂપિયા કર્યું છે. મિની આંગણવાડી કાર્યકરો માસિક મહેતાનું 5,375 વધીને 7,250 કરવામાં આવ્યું છે. તો મિત્રો, હરિયાણા સરકારે પણ આંગણવાડી કાર્યકરોને હેલ્પર માનવ વેતન 750 રૂપિયા વધારો કર્યો છે, 400 રૂપિયા કર્યું છે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં પગાર વધારો. પશ્ચિમ બંગાળમાં આંગણવાડી કાર્યકરો માસિક મહેતાનું 8,250 રૂપિયા વધારીને 9,000 રૂપિયા કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના આશા આંગણવાડી વર્કરોને માનવ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે વર્કરોને દર મહિને 15,000 રૂપિયા મળશે. યોજના ફાયદાના મહત્વની બાબતો છે કે માનવ વૃદ્ધિ યોજના 2025માં ઘણા મહત્વપૂર્ણ લાભો છે. આર્થિક સશક્તિકરણ, માનવ વેતન વધારો થવાથી કામદારોને આર્થિક રીતે મજબૂત બનશે. કાર્યપ્રેરણા, ઉચ્ચ માનવ વેતન કામદારો મનોબળ વધારશે અને તેઓને એમના કામ પ્રત્યે વધુ સમર્પિત થશે. બહેતર સેવાની ગુણવત્તા, આર્થિક સુરક્ષા, કામગીરી કર્મચારીઓ તેમના સેવાની ગુણવત્તા સુધારવા માટે સક્ષમ બનાવશે. ગ્રામીણ આરોગ્ય સુધારો, પ્રેરિત કામદારો ગ્રામીણ આરોગ્ય સેવા વધુ સારું કરશે. સામાજિક સન્માન, ઉચ્ચ માનવ વેતન કામદારોનું સન્માન, સમાજનું સન્માન વધારશે.
ભારતના આરોગ્ય પોષણ કાર્યક્રમ આશા અને આંગણવાડી કાર્યકરોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. આ કામદારો સમુદાય સરકારી આરોગ્ય સેવાઓ વચ્ચે મહત્વની કડી તરીકે કામ કરે છે. જોકે કામદાર ઓછા માનવ સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે. 2018માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આશા આંગણવાડી કાર્યકરો માનદ વેતન વધારો કરવા જાહેરાત કરી છે. તે સમયે આશા વર્કર આપવામાં આવતા નિયમિત પ્રોત્સાહન બમણા કરવામાં આવ્યા હતા. વધુમાં તેમને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના પ્રધાનમંત્રી આપવામાં આવી છે. મિત્રો, કેટલા મહત્વપૂર્ણ છે કે ત્રીજું છે કે કામદારો તેમને મહત્વ માટે યોગ્ય વળતર આપવું જોઈએ. આરોગ્યના ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવા જોઈએ. ગ્રામીણ આરોગ્ય સેવાનો સુધારો કરી એકંદર આરોગ્ય સૂચકાંકનો સહાય કરવો જોઈએ. તો મિત્રો, આંગણવાડી માનદ વૃદ્ધિ યોજના 2025 પાત્રતા માપદંડ. હાલમાં કાર્યરત આંગણવાડી કાર્યકર મદદનીશો છે. ન્યૂનતમ એક વર્ષનો કાર્ય અનુભવ હોવો જોઈએ. તમામ પાત્ર આંગણવાડી કાર્યકર મદદગારો આ યોજના આપેલા લાભાર્થી બનશે. કામદારો તેમના વિભાગોનો સંપર્ક કરીને તેમની પાત્રતા પુષ્ટિ કરવી જોઈએ. તો મિત્રો, આ તે મારી. Thank you very much.